પણ લોકોની શ્રદ્ધા અને ભાવ છે મોગલમાં પ્રત્યે. તો બાપુ, આગળના પડાવની અંદર આપણે ઘણી વાતો કરેલી, પણ લોકોની એક ઈચ્છા હોય છે કે અમારે ઘરે મોગલમાની પૂજા કરવી હોય તો કેવી રીતે કરી શકાય? માને ધૂપ કરાય, અગરબત્તી કરાય કે દીવો કરાય, કે એના વિશે ટૂંકમાં વાત કરશો?
બહુ સરસ વાત કરી મામા. જો પેલું કહેવત છે, મા ઈ માન બાકી વગડા નાવા, માને મૂકીને બીજી ન ધવાય. આપણી દેશી ભાષામાં વાત છે. પહેલા કુળદેવી, પછી મોગલ. કારણ કે અહીંયા તમે આવો છો ને કુળદેવીની દયાથી જ આવો છો. કોઈ પણ જગ્યાએ તમે જાઓ છો એટલે પહેલું પૂછે કે ભાઈ તમારી કુળદેવી કઈ? તો આપણે કહેવું પડે કે ભાઈ અમારી મોમાઈ છે, આવડ છે કે રવેશી છે કે આ છે. મોગલ કોઈની કુળદેવી નથી, કારણ કે મોગલ 18 વર્ષની ચડાવ છે. એ કેવી રીત છે આનું અમુક માણસ જાણતું નથી. દીવો એટલે એક તત્વ છે, જોત છે. આમાંય પણ દીવો છે. આ આપણી માલકોર બેઠો છે એ પણ એક જોત છે, દીવો છે, બરોબર.
ભીતરનો દીવો.
કુળદેવીનો દીવો, મોગલને ધૂપ વાલો છે. કયો? ગુગળ અને ગાયનું ઘી. આ ડબલાનું નહીં હોય, અશુદ્ધ છે. એ કરતા તો એમનો પસ્તાવો કરો તો મોગલ માની લે છે. ગાયનું ઘી અને ઠીકરાનો દીવો લેવો કુળદેવીનો. મોગલ આપણા ઘરે ચડાવ તરીકે હોય તો જ મોગલનો દીપ થાય, બરોબર? બાકી ન થાય, કુળદેવીનો થાય. ઘણા કહે છે દીવાની દિવેટે મોગલ કરતી કામ, ખોટી વાત છે. કે એને કુળદેવીનો દીવો સમજીએ, કુળદેવીનો દીવો કરીને મોગલને પ્રાર્થના કરો એટલે આ કામ કરે. પણ પહેલી કુળદેવી, પછી મોગલ. તો મોગલને દીવો નહીં, બેઠી હોય આપણા ઘરે ચડાવ તરીકે તો દીવો થાય ને દીવો ને એને ધૂપ વાલો, કારણ કે એમાં 33 કરોડનો વાહ હોય. ઘરમાં અગરબત્તીનો કારણ અગરબત્તી વાહડો છે. વાહડાનું એક પ્રતીક દઉં. આજ હું મરી જાઉં તો કેમાં લઈ જાય મને? વાહડામાં લઈ જાય. આપ જાણો છો, હું દ્રષ્ટાન આપું. પછી શમશાને ગયા વાહડા ઘરે ન આવે. હવે આપણે ઘરમાં વાહડા હળગાવી છે. આ બાયુનો વાંક છે. જો ઘર સુખી હોય તો બાઈ માણસને લઈ કેમિકલ આવે છે અને હજાર જાણ આઈડા અશુદ્ધ વસ્તુ છે આ.
અને કેમિકલ પણ બાપુ અગરબત્તી.
તો ઘરની બહાર થાય. જો માનો રથ આવે એમાં ભૂત પ્રેત ચુડેલ ડાકણું હોય, માના રથમાં બધા હોય. કહે છે ને મોગલ નામ લેતા ભૂત પ્રેત ભાગી જાય, સાચી વાત છે. પણ એના રથમાં બધા હોય એટલે માં એને એમ કહી દે કે બેટા અહીંયા તમારો ખોરાક છે, એટલે અગરબત્તી માથે એ જાય, ધૂપેડા માથે આય આવે. હવે આપણે કેવું કર્યું, ઘરમાં બધાય ઘરે ચુડેલ ને ડાકલ ને જીનાત ને ભૂત ને પ્રેત ને માતાજી, પછી આપણા ઘરમાં થાય ડખા, ભાઈઓ ભાઈઓ બાંધે, બાયું બાંધે, પરિવાર બાંધે. એનું કારણ આ છે. કારણ જેના ઘરમાં ધૂપ છે ને આવવાની જરૂર નથી. હું એક આયરની દીકરીનો કુપમાની વાત કરું છું. એ કે બાપુ કોરામમાં ખાલી વીડિયો તમારા સાંભળી કે મેં ધૂપ કર્યો, અમારા ઘરમાં 7 જણા અમે હતા, 7 કે 8 જણા, અમારા ઘરમાં કોરોના વાળ વાંકો નથી કર્યો. આ ચમત્કાર નથી, વિશ્વાસ. કારણ કે ધૂપ છે ને એક તાકાત છે. આપણે કહીએ છીએ ને ધૂપના ધુમાડે આવજો, અગરબત્તી નહીં, અગરબત્તી વાહડો છે. આ તો વાત ભાંગી ગયા છે.
અને આમ કરતો 18 વરણ મોગલમાનો ફોટો રાખી શકે, ફોટો કે છબી રાખી શકે, તો તેની કોઈ નિશ્ચિત દિશા હોય કે ઉગમણે હાથની, એની ટૂંકમાં વાત.
હા, એક જ વસ્તુ, હર કોઈ વસ્તુ ત્રણ જગ્યામાં બેહે માં. આ તો જો હારામ હોવ બેહે, નરામ નહીં બેહે કોઈ. હું એક વાત કરું ભગવાન કૃષ્ણ, કારણ કે તમે પરિવાર છો એટલે કહું. ભગવાન કૃષ્ણ ક્યારે જન્મ? રાતના 12 વાગ્યે, હાથમની ને આઠમની. હે, આ ગીત બોલે આવશે હાથમને હોમવાર, આઠમની અધરાતે. આ જે છે બોલે ને ભલે, પણ હું ચારણ છું, મારી જુદી ક્યાંક પ્રગતિ છે. તો એ 12 વાગે જન્મા. કેમાં જન્મા? જેલમાં. માને હાથકડી હતી, બાપને હાથકડી હતી, વાસુદેવને અને દેવકીજીને હાથકડી હતી. ભગવાન જન્મ લીધો. કાળ સોઘડિયું, કાળી રાત, કાળી કોટડી, કાળી કાયા અને કાળ સોઘડીએ જન્મા. 12 વાગે એટલે કાળ કહેવાય મામા, નહીં દી નહીં રાત, કેમાંય ખરું. હવે આપણે છે ને હારું હારું જ ગોતશું. જો આજે એક પાસ આપણે દીકરો જન્મ છે એમ નહીં કઈ ખરાબ સોઘડીએ જન્મો નહીં કઈ, કારણ કે હારું પહેલું ગોતશું. ખરેખર આ મોગલને નથી ગમતું. મોગલ એમ કે કાળ સોઘડીએ જન્મ હોય ને જન્મ હોય ને તો મને કયો, તો એનો હું કાળનો કાળ છું, કાળને હટાવીશ. પણ અહીંયા તો સાચું બોલો, એક ભગવાનનું મને પ્રગતિ યાદ આવ્યું છે એટલે જરીક બોલું. એક કાળી કાળી કોટડીને કાયા એની કાળી રે, કાળી કાળી કોટડીને એ કાયા એની કાળી રે, એ જે માથે રે મંડાણો મુસળધાર મેહુલો રે, હે નંદરાણી તારા એ માંગણા રે જી. જન્મ ક્યાં લીધો? જેલની માલકો. પણ રાતો રાત ક્યાં પૂગ્યો? નંદ બાવાના નેહડે. તો હે માં, તું કેવી ભાગ્યશાળી, દેવકી તો જન્મ દીધો. તો હે માં નંદરાણી, તું કેટલી ભાગ્યશાળી કે અખિલ બ્રહ્માંડનો માલિક તારા અહીંયા આવ્યો રાતો રાત. ઓને તો ખાલી જન્મ દીધો અને એટલું કીધું કે કૃષ્ણ, મારે તારે આ ઓલામાં જ જોવો ને. ભગવાન કૃષ્ણ જ્યારે યુદ્ધની શરૂઆત થઈ ત્યારે કીધું કે માં હું જાઉં. ત્યારે માએ કીધું કે બેટા, ભાગશાળી તો જશોદા છે. કેમ કે 11 વર્ષ 52 દિવસ તને અહીંયા લાડ કરાવ્યા, તો મારે તારે આમાં જ જોવાનો ને મહાભારતના યુદ્ધમાં. ભાગશાળી કયો નંદરાણી છે, હું નહીં. કે નહીં માં, મેં તારા કોઠે જન્મ લીધો છે માં. એ એના પિતાએ ઉપાડો એને પરબારો રે, એ દેવકીજી જીવે તારો દીકરો રે.
બાપુ, તમે કાક બાપુને યાદ અને આમ તો આ ખરો ચારણ હતો કાક બાપુ.
હે?
બીજો એક પ્રશ્ન છે વચ્ચે, શુભ પ્રસંગો હોય, મોગલમાં પ્રત્યે આસ્થા શ્રદ્ધા હોય તો કોઈના લગ્ન છે, એવા શુભ પ્રસંગો એ મોગલમાંની છબી રાખવાની ઈચ્છા રાખતા હોય તો રાખી શકાય કે નહીં?
હા, માનો ફોટો ઉગમણો રાખો કે ઓતરાદો રાખો, આ મોગલ આથમણી બેઠી છે, બરોબર? ઉગમણો રાખો, ઓતરાદો રાખો, આથમણો રાખો, પણ માનો ફોટો અલગ રાખો મોગલનો. અને મા એમ કહે છે કે જો તમે મન માનતા હોય તો પહેલા જૂઠું ન બોલો. બીજું કર્મ કરો, કર્મને આધીન છે. બીજું કે દારૂ પરમાટી મોઢામાં હોય અને તમે એને પગે લાગો તો એનું અપમાન કરી છે. એટલે ઘણા માણસ શું કહે કે મોગલનો ફોટો ન રહે, ખોટી વાત છે. 18 વરણની માં છે. તમે વિચાર કરો, મેઘવાળના નિવેદ નથી લેતી મોગલ? લે છે ને? 18 વરણની. એને આભડછેટ આપણી બોલવાથી લાગે છે, તો એને ધૂપ કરો તમે. પણ મોગલ જો આપણા ઘરે હોય ને તો એનો ઉપયોગ 4 વસ્તુ માટે લેવાય. કઈ કઈ? એક જીવ જાતો હોય ત્યારે માને બોલાવાય. એક આબરૂ જાતી હોય કે મા આબરૂ લીલમ થાય તેથી બોલાવાય. એક દીકરીની જાન આવવાની ને 1 રૂપિયાનો હોય તેથી આને બોલાવાય. સમજી લેજો. આ એક હું તમને દ્રષ્ટાંત આપું છું. અને જીવ જાતો હોય તેથી કહેવાય બાપ હાલ ડૉક્ટરે ના પાડી છે. એ 4 વસ્તુમાં મોગલ આવે. હવે બાકી ભેંસ દોવા ન દે મોગલને ન કહેવાય, બાયુ બાયુ બાજન મોગલને ન કહેવાય, તાવ આવે ને મોગલને ન કહેવાય. આ એક જ વસ્તુ 4 વસ્તુમાંથી ઊભી રહે છે મોગલ. સમજી ગયા ને? ત્યાં આવીને ઊભી રહીએ. બાકી એનો ઉપયોગ કરો પછી મોગલ નડે છે, પણ 4 વસ્તુમાંથી માં આવે. પછી આનો બહુ નામ લ્યો ને ઉપયોગ કરો ને તો ઘર મૂકીને વહી જાય છે. માં નથી વહી જતું, પણ એનું તત્વ વયું જાય છે. સમજી ગયા?
નિવેદની બાપુ વાત કરી છે તો બૈરા અમુક પ્રશ્ન કરતા હોય કે ઘરે નિવેદ કરવું મોગલવાનું નિવેદ, તો ઘરે નિવેદ કેવી રીતે કરવું? ફોટા ઉપર જવારવાનું કે ના અહીં મોગલ ધામે નિવેદ કરીને આવવું તો શેનું નિવેદ લઈ આવવું?
બહુ સરસ. જો ઘણા મંગળવારનો હું દઉં છું, મોગલના મંગળવાર 3 એક મૂકીને એક અપવાસ નહીં રહેવાનો, કારણ કે ક્રોધ કરાવે. અપવાસ એવો રહેવાનો, હવાર શિરાવી લેવાનું. એ હું જરીક મને ઉદાર કરવા દો. હવારમાં આપણી પરંપરા શિરામણ, એક રોટલો ખાવ તો મણ અને એક બટકો ખાવ તો મણ. પછી બપોરે હરિહર, પછી આમાં કો હાંકતા ને એમ કે હાલો હરિહર કરી લ્યો, એને હરિહર કહેતા, ભગવાનનું નામ આવતું. 4 વાગે રોંઢો અને સાંજે એમ કે હાલો બાપ વાળું કરી લે. હવે ડીંડલા જાગ્યા છે અને હવારમાં નાસ્તો, આ નાસ્તિક શબ્દ નાસ્તો હોટલુમાં થાય. તો મોગલના તમે વાર રહેતા હોય તો મોગલ એમ કે છે, એવા વાર રહ્યો કોઈ પણ દીકરીને તમે જમાડીને જમો એટલે વાર તમારો આવી ગયો. બાકી કિલો કિલો ખાવું છે ને વાર રહેવા એમ કામ નથી કરતી. આ તમારા ભાવની ભૂખી છે, અંતરનો અવાજ. મને એક વાત કરવા દો મામા, હવે બહુ મજા આવ્યો, હું બહુ વિરોધ કરું. અમે ચારણો આદિ આવડના છે, આદિ આવડના છે ને, ચારણો માતર આવડના છે અમે, બરોબર? કહી છે કે આવડના ચારણો, આમ બધા આવી કામે નીચો ને કામે ઊંચો. હવે એક વાત મને કરવા દો. મેરખિયાને હરપ થયું, આ તો જાણતી હતી, કારણ કે નાગ પરિવાર હતા, પાતાળ લોકના આવ્યા હતા, શેષની દીકરીઓ. માએ લીલા રચી.
ભાઈને ડંખ થયો મેરખિયાને, એટલે કીધું બેન જાનબાઈ તું પાતાળમાં જા, અમૃતનો કૂપો લે અને કે ભાઈ બસશે નહીં. વિદ્વાનને બોલાય, પંડિત નારદોને કહી દીધું, જેમ સુસેને કેમ કહી દીધું રામને કે આના માટે જડીબુટ્ટી લેવા જવું જોઈશે ને આ જગ્યાએ છે તો આવે દી ઉગ્યા પહેલાં તો જ ઊભો થાય લક્ષ્મણ, નકર ન થાય. એમ વૈદ્ય કીધું, માયાને કીધું કે ઉપાય એક છે કે સૂરજ ઉગ્યા પહેલાં જો આવી જાય જાનબાઈ તો ઊભો થાય, નકર ન થાય. હવે અમુક બોલે છે, હું વિરોધ નથી કરતો. સૂરજે ભેળિયાને આમ જ કર્યું હતું, અધર નતો કર્યો, હું એનું પડતા કર. આમ શેડો હતો ને, શેડાની આમ ગાંઠ મારી કે હુરજ તું ઉગતો નહીં હો બાપ, જો તું ઉગને તને આવડ નહીં આણ છે, અને જો તું ઉગી જાઈશ તો જગત તારા માથે ભરોસો નહીં કરે. હુરજ ઉગતો નહીં બાપ. એને હુરજને ઊભું રહી જવું પડ્યું કે કારણ કે આવડની આણ છે, મારાથી લીટો ન ટપાય, સમજ્યા? અહીંયા આમ નતું કર્યું આવડે, ખાલી બોલી જ ત્યાંની આગળ ઉગતો નહીં, દુનિયા તારી ઉપર ભરોસો નહીં મૂક્યો, તું તો કીડીને પૂરું પાડનાર છો, માણા નહીં, હાથી નહીં, કીડી હતી ને તું પૂરું પાડસ. ઉગતો નહીં ને મારો ભાઈ નહીં બચે અને જગત તારા માથે ભરોસો નહીં મૂકે. આવડ તારી આણ લાજાળું લોપે નહીં, પછી ભરે નહીં ડગલું ભાણ તમું કરણી કાશ્યપ રાવું. પણ આ એક અંધ સર્જાયું, ચારણની દીકરી આઈપીએસ તોય મોગલ, તકનું લાવીને ખાતી હોય તો મોગલ. ચારણની દીકરીને કોઈ બાનું ઓઢવાની જરૂર નથી. હાથમાં ત્રિશુલ લેવા છે ને કિલો કિલો કરાણા, આ પાડ કાઢવાની વાત છે. એ બાપ ચારણની દીકરી આમ ન કરે મામા, મને બહુ દુઃખ થાય છે. ચારણની દીકરી આમ કરે, આમ કરવા વાળી છે. આમ મને દુઃખ થાય કે માતાજી આવે, હું પછી કહું તે તો મોટી ગાળ દીધી મારી સમાજને. ચારણની દીકરી જ આઈ છે, એ જન્મી એટલે આય લાગી ગઈ, બીજું બાયું લાગે, આના માયું લાગે.
ભેડિયાની શક્તિ રહેલી હોય છે બાપુ.
હા,
ભેડિયાની વાત કરી, ઘણા માનતા ધારતા હોય છે ભેડિયો ચડાવવાની, તો આ માનતા ભેડિયો કેવી રીતે ચડાવવો એ ભેડિયાની ટૂંકમાં વાત કરશો.
હા હા, એ ભેળિયો મેં અહીંયા 2 કરોડના પધરાવ્યા, પછી બાજુ તમે લઈ જાઓ 1.5 કરોડના હમણાં અહીંયા પધરાવ્યા.
માનતા.
200થી માંડીને 21, 25, 25 હજારના ભેળિયા છે, બોર્ડરવાળા ચાંદીના ઘૂઘરીવાળા છે, ભેળિયા છે 5,000, 11,000, 9,000, 21,000, 25, 25 હજારવાળા છે ભેળિયા. આ બધા એમાં પધરાવ્યા છે. અને બ્રાહ્મણોની સાક્ષીએ માના ધરતીના ખોળે, કારણ કે તેરવાય નહીં, કોકના હાથમાં આવે તો આપણું કાંઈ ન રહેવા દે, કારણ માનું ઓઢણ સાફ કરીને મા બાનાની લાજ રાખ. આ બાનાની પૂજા થાય, આ ઓઢવાની નથી, સમજી ગયા ને તમે? બીજી વાત, આ ભેળિયા ભેળા થઈ જાય પછી આ મા ધરતીના ખોળે દેવાય, કારણ કે મા જાનકી આમાંથી નીકળ્યા છે, વસુંધરાના ખોળેથી. પાછા હમાણા છે એમાં આ ભેળીઓ કેમાં વસુંધરાના ખોળે અર્પણ કરવાની વસ્તુ, જ્યાં ત્યાં દેવાની વસ્તુ નથી, જ્યાં ત્યાં બંધાય નહીં, જેને તેને દેવાની. આ પાપનો પાર નથી રહેતો, કારણ આનો ખોટો ઉપયોગ કરે તો દેનારને તકલીફ પડે ને લેનારને તકલીફ પડે. તો આવું બધાને કહું છું કે આવું ન કરશો. જો પ્રશ્નો મુદ્દા મારી પાસે આવજો, હું એક સેકન્ડમાં પ્રશ્નનો હલ કરી દઈશ. આ મારી વાત છે બાપ.